નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજે પચીસમી ડિસેમ્બર હોય, પચીસમી ડિસેમ્બર એટલે કે દુનિયાભરમાં નાતાલ ઉત્સવ હોય. આ નાતાલ ઉત્સવમાં વૃક્ષ પૂજા કરવામાં આવે છે. તો કોડીનાર શહેરમાં જીન વિસ્તારમાં શિવ શેરીમાં આજે વૃક્ષ પૂજા કરવાની હોય, એ પણ તુલસી માતાની. અને સમસ્ત ભારત દેશની અંદર તુલસી માતાને, એક તુલસીના છોડને પણ માતા કહેવામાં આવે છે. અને આજે એ તુલસી માતાની પૂજા હોય તો ચાલો મિત્રો, આપણે જીન વિસ્તારમાં જઈએ. પશુ દવાખાનાની સામે જ શેરીમાં દરેક ઉત્સવ ઉજવાય છે, બહેનો ત્યાં ઉત્સવ ઉજવે છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને તુલસી માતાની પૂજા કેવી રીતે કરે છે, શું વાત છે અને શું જ્ઞાન આપે છે ત્યાં લોકો, એ પણ આપણે જોઈએ.
આ બાજુ ફેસ કરો. હા,
કહી દઉં મને.
આટલી જોડી ત્યાં ઊભી જાવ ચાલે.
એ લે લે.
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બોલો તુલસી માતાની જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી રામચંદ્ર ભગવાનની
જય. જય.
આપણો હિન્દુ પરિવાર તુલસી માતાના પૂજનના વિષયના સંદર્ભમાં આપણે સાથે મળીને પૂજન કર્યું, એક પરિવાર જેવો માહોલ સર્જાણો છે. મારે જે વાત કરવાની છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂરા થયા છે, એક સદી. ઓગણીસો પચીસમાં સંઘની સ્થાપના થઈ, આજે બે હજાર પચીસમાં સો વર્ષ પૂર્ણ થયા છે. તો આ સો વર્ષ પછી વિશ્વની એક મોટી સંસ્થા, જેનાથી સમગ્ર વિશ્વમાં બધું જ પ્રભાવિત છે. તો સામાન્ય ધારણા એવી હોય કે ખૂબ પ્રભાવશાળી કાર્યક્રમો થાય, ખૂબ મોટા કાર્યક્રમો થાય, તો આવું કાંઈ જ સંઘે નથી વિચાર્યું. સંઘે શું કીધું? તો કે સમાજ ઉપયોગી પાંચ વાતો ઘરે ઘરે જઈને મૂકવાની. તો આ પાંચ વાત કઈ? તો કે પાંચ વાત એટલે પંચ પરિવર્તનની વાત. હાલમાં જે સમગ્ર કોડીનાર નગરમાં એક અભિયાન ચાલુ છે. કોડીનાર નગરની છ વસ્તી, આઠ હજાર નવસો ને છોતેર જેવા ઘરો, એમાં આપણી છવ્વીસ ટુકડીઓ અને છવ્વીસ ટુકડીમાં એકસો ને છપ્પન જેવા આપણા કાર્યકર્તાઓ, અને એમાં પણ બીજા અન્ય સ્વયંસેવકો. શું કરે છે આ બધા? તો કે બધા જ પોતાનું સમયનું સમર્પણ આપી અને બધા નીકળે છે ઘરે ઘરે સંઘના વિષયને લઈને. સંઘના વિષયમાં શું? સંઘના વિષયમાં પેલી પેલો વિષય છે સામાજિક સમરસતા. હિન્દુ સમાજમાં જે વિષમતા છે અને આ વિષમતાને કારણે વખતો વખત આપણે ક્યાંય ને ક્યાંય દુઃખ અને કષ્ટો ભોગવવા પડ્યા છે. એનું ઉદાહરણ કેવું છે? તો કે છેલ્લા એક બે હજાર વર્ષથી બહારની જે વિદેશી શક્તિઓ, આ બધી જે શક્તિઓ, જે આસુરી શક્તિઓ, રાષ્ટ્ર વિરોધી શક્તિઓ, આ આપણા દેશને, આપણી સમાજ વ્યવસ્થાને છિન્નભિન્ન કરવા માટે ખૂબ પ્રયત્નો કર્યા. જેમ કે મોહમ્મદ ગજની એ છેક ગજનીથી નીકળ્યો અને અનેક રાજા રજવાડાઓ વચ્ચે રસ્તામાં આવતા હતા. એમાં આપણા સૌરાષ્ટ્રમાં તો બસો ને બાવીસ રજવાડાઓ. તો આપણામાં કોઈ એકતા નથી અને આ એકતા ન હોવાને કારણે સોમનાથ મંદિર ખંડિત થયું અને હિન્દુ સમાજને ખૂબ મોટું નુકસાન થયું. તો આ જે ઘા છે હજી પણ ભૂસાણો નથી. એના પછી અંગ્રેજો ભારતમાં આવ્યા સત્તરમી સદીમાં. એને જોયું કે ભારતમાં તો અત્યારે હાલમાં અઢાર હજાર એકસો બાણું જેમ ગુજરાતમાં ગામડા છે, અઢીસો તાલુકા છે, એમ સાડા પાંચ લાખથી વધુ ગામડાઓ ભારતમાં છે. એમાં પણ સાડા પાંચ હજારથી વધુ જ્ઞાતિ ને પેટા જ્ઞાતિઓ છે. તો આ બધામાં હિન્દુ સમાજ ખોવાઈ ગયો, હિન્દુત્વ ખોવાઈ ગયું. હિન્દુ તરીકે આપણે એક હોવા જોઈએ આવી ભાવના પ્રકટીકરણ થાય એના માટે સામાજિક સમરસતાનો વિષય સંઘ ઘરે ઘરે મૂકે છે કે ભાઈ અંતે તો આપણે હિન્દુ છે, આપણે દરેક લોકોને જરૂર છે. અને હિન્દુ તરીકે સાત્વિક વિષયો, જેમ અંગ્રેજો આવ્યા એને જોયું કે ભાઈ આપણી સમાજ વ્યવસ્થા તો તૂટેલ ભાંગેલ છે, તેનો લાભ લઈને આપણા ઉપર રાજ કર્યું, ઘણા વર્ષો સુધી રાજ કર્યું. અને આવી જ જેટલી પણ કોઈ પણ પ્રકારની આસુરી શક્તિઓએ આવા પ્રયત્નોમાં સફળ રહ્યા છે. શા માટે? કારણ કે હિન્દુ સમાજ ટુકડામાં વિભાજિત છે.
હોવું જોઈએ, જાતિ જ્ઞાતિનું અભિમાન, સ્વાભિમાન હોવું જોઈએ, પણ સૌથી પહેલા રાષ્ટ્ર, સૌથી પહેલા દેશ, સૌથી પહેલા ભારત માતા, આપણી માતૃભૂમિ. શા માટે? કારણ કે ભગવાન શ્રી રામચંદ્રજીએ પણ જ્યારે એને સોનાની લંકા મળતી હતી ને ત્યારે એમણે કીધું હતું કે જનની જન્મભૂમિ છે સ્વર્ગાદિ અપી ગારીયસી, મને મારી માતૃભૂમિ એ આ તારી સોનાની લંકા કરતા પણ વાલી છે, મારે સોનાની લંકા જોતી નથી. આપણે આપણા શાસ્ત્રોમાંથી શીખવા જેવી વસ્તુ કઈ? આજે આપણા તમને ખબર છે, આપણા પરિવારોમાં ઘણા એવા બધા વિષયો હાલે છે, નાના મોટા મિલકત અંગેના કે નાના મોટા વૈમનસ્યના વિષયો હાલે છે. તો ભગવાન શ્રી રામચંદ્રજીનો એક વિષય જે આપને અહીંયા મૂકવા ખૂબ જ ઉપયોગી છે અને દરેક પરિવારને ઉપયોગી બને છે, એટલા માટે કહું છું કે ભગવાન રામચંદ્રજી જેને સવારે શાસન મળવાનું હતું, સમ્રાટ બનવાના હતા, રાજા બનવાના હતા, અને એના પિતાજી એને જ્યારે એવું કહે છે કે ભાઈ તું રાજા બનવાનો છે, તો ભગવાન શ્રી રામચંદ્રજી નમ્રતાથી, ધીરજથી અને સંયમથી ખાલી એટલું જ કહે કે જી પિતાજી. અને એ જ ભગવાન રામચંદ્રજીને સવારે પ્રભાતમાં એના પિતા આજ્ઞા કરે કે હવે તારે વનમાં જવાનું છે, પણ એમને કોઈ જ અસર નથી. તો આ જે કુટુંબ પરંપરા છે આપણી, આપણી શાસ્ત્રોમાં આપણા ભગવાનો પાસે આપણે શીખવા જેવી વસ્તુ કઈ? તમે એક વિષય યાદ રાખો, મહાભારતમાં યુધિષ્ઠિર કેવા વિષયમાં તો કે બધું જ હારી જાય, અને એમ છતાં એના એક પણ ભાઈ એક પણ પ્રશ્ન નથી કર્યો, કોઈ પણ જાતનો વિરોધ નથી કર્યો. આપણી વ્યવસ્થાઓ તૂટી જાય, ક્યાંક ને ક્યાંક આપણા એવા વિષયોનો, આસુરી શક્તિઓનો દૂષણ આપણા સમાજમાં આવ્યું છે, પરિવારોમાં આવ્યું છે, તો એના લીધે આપણી આ બધી વ્યવસ્થા તૂટી જાય. તો હિન્દુ તરીકે જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી અને આપણે સાથે મળી, જેમ આપણે આજે તુલસી માતાનું પૂજન કર્યું, એમ હિન્દુ સમાજના દરેક ઉત્સવો જ નહીં, આપણે વ્યવહારમાં પણ સાત્વિકતા લાવી હિન્દુ સમાજની એકતા ઊભી થાય એવું એક કામ કરીએ. ક્યાંય લડવાનું છે નહીં, ઝઘડવાનું છે નહીં, બિલકુલ નહીં, પણ આપણે સમકાલે સંયુક્ત રીતે બધા જનો વિકાસ થાય, સારી રીતે જીવન ધોરણ જીવી શકે એના માટે આ પ્રયત્ન કરવાનો છે. તો સામાજિક સમરસતાનો એક વિષય છે. બીજો વિષય છે પર્યાવરણનો. આજે પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ વધ્યો છે, તો પ્લાસ્ટિકના ઉપયોગથી શું થાય? તો કે પ્લાસ્ટિકના ઉપયોગથી કેન્સર જેવા ભયાનક રોગો પણ થાય છે. તો પ્રસંગોથી લઈ અને સામાજિક વ્યવહાર સુધી આવા દરેક વિષયોમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટે, ઓછામાં ઓછો થાય અને છેલ્લે બિલકુલ બંધ થઈ જાય. આપણે કાંસા, ત્રાંબા અને એવા જ સારા ધાતુના વાસણો ઉપયોગ કરતા અને ઉપયોગિતા પણ આપણે બધા જાણીએ છીએ. માટીના વાસણમાં ખાવાથી શું ફાયદા થાય આપણે બધા જાણીએ જ છીએ. તો આજે સ્વદેશીનો ભાવ છે આપણું પોતાનું, તો એવો ભાવ પ્રકટીકરણ થાય એના માટે બીજો વિષય આ છે કે પર્યાવરણ સંરક્ષણ. ખેતી હોય કે ન હોય પણ વૃક્ષોનું રક્ષણ થાય. આજે આપણે તુલસી માતાનું પૂજન કર્યું, વડનું પૂજન કરીએ, પીપળાનું પૂજન કરીએ, શા માટે? આપણે એમને દેવ માનીએ છીએ, ઋષિ માનીએ છીએ. એવો જ એક મહત્વનો ત્રીજો વિષય છે કુટુંબ પ્રબોધન. આપણે બધા ધ્યાને મૂકી દો કે વિશ્વમાં, સમગ્ર વિશ્વમાં ક્લાસલિઝમ એટલે કે વર્ગ આધારિત વ્યવસ્થા છે.
તો કેવું છે તો કે સમગ્ર વિશ્વમાં કરાર આધારિત વ્યવસ્થા છે. આજે લગ્ન કર્યા કાલે છૂટા. ભારતમાં એવું નથી. ભારતની જે કુટુંબ પરંપરા છે, પરિવાર પરંપરા છે, એમાં જે સંબંધોની રચના છે, ભાઈ બેનના બેનના વિષયો છે, માતા પિતાના વિષયો છે, પતિ પત્ની, તો આ સંસ્કાર આધારિત વ્યવસ્થા આપણી છે. અને આ જે સંસ્કાર આધારિત વ્યવસ્થા છે એના કારણે એટલા વર્ષોના એટલી યાતનાઓ, બધા લૂંટફાટો થઈ, ભારતને તોડવાનો પ્રયત્ન કર્યો, પણ હિન્દુસ્તાન ક્યારેય તૂટ્યું નથી. હિન્દુ સમાજ, હિન્દુત્વ અને આપણું જે પણ સનાતન ધર્મનો હંમેશા જય થયો છે. જ્યારે આતતાઈઓએ ખૂબ અત્યાચારો કર્યા હતા ત્યારે પણ શિવાજીએ હિન્દુ સ્વરાજ્યની સ્થાપના કરી હતી. અને જ્યારે અંગ્રેજોએ એટલું આજે આર્થિક શોષણ કરીને ગયા, એમ છતાં હિન્દુ સમાજ આજે ફરીથી પાછો બેઠો છે. કારણ શું? આપણી કુટુંબ પરંપરા વિશ્વમાં ક્યાંય પણ નથી. આપણે કોઈ કરારમાં જીવતા નથી કે ભાઈ કેવું છે તો કે આપણે એવો ભાવ ન ક્યારે પ્રગટ થાય કે ભાઈ મારા માતા છે તો મારે સેવા કરવી જોઈએ, માતા પિતા તો કે મારા પુત્ર છે તો મારે સેવા કરવી જોઈએ. આ એકબીજાનો જે ભાવ છે આપણા સનાતનના સંસ્કારો છે, કારણ કે આપણા શાસ્ત્રો એવું કહે છે, આપણા ભગવાનોમાં જ આપણે આ બધા શીખ્યા છે. ત્રીજી અગત્યની વસ્તુ છે, જેમ કુટુંબ પ્રબોધનનો વિષય છે એવો જ એક વિષય છે સ્વભાષા, સ્વભૂષા અને ભ્રમણ. આપણે જાય ક્યાંય પણ ફરવા માટે તો ભ્રમણ સમયે આપણે એ ધ્યાન રાખીએ કે આપણા કોઈ ઐતિહાસિક સ્થાનો છે, આપણા ક્યાંય મંદિરો છે, આપણું ક્યાંય પૂજનીય સ્થાનો છે, તો ત્યાં આપણે થોડોક સમય કાઢીએ. એના માટે થોડોક સમય કાઢીએ અને આ ભ્રમણ સમયે આપણે આ બધું જોઈએ અને દર્શન કરીએ. બીજું ભૂષા, વસ્ત્રો. આ મારે વાત એટલા માટે કરવી પડે કે ભારતના ઇતિહાસમાં ઈસવીસન સોળસોમાં જ્યારે અંગ્રેજો સહિત ઘણી બધી કંપનીઓ ભારતમાં આવી કાપડનો વેપાર કરવા માટે આવી હતી. ભારતનું કાપડ એટલું તો વખણાવ હતું કે વિદેશીઓ એના માટે ગાંડા થયા. ચૌદસો ને ત્રેપનમાં જ્યારે કોન્સ્ટેબલનું પતન થયું ને તો યુરોપ ને એશિયા સાથેનો વેપાર તૂટી ગયો. હવે શું કરવું? જળમાર્ગ શોધવા માટે અત્યારે આપણે વિદેશમાં જઈએ પૈસા નાખીને, એક એવો સમય હતો કે પોર્ટુગલ, આજે બોલું છું એ પુરાવા સાથેની વાત છે, પોર્ટુગલ જેવા રાજ્યોએ તો પૈસા આપ્યા કે ભારત ગોતો હોય કે ગમે એમ કરો ભારત શોધો. જે અમેરિકાના અત્યારે ખૂબ વિશ્વ સ્તરે વખાણ થાય છે, એ કોલંબસ જ્યારે એનું મૃત્યુ થયું ત્યાં સુધી વિચારમાં એ એ આનંદમાં હતો કે મેં ભારત શોધી લીધું. તો આટલી ભારતની મહત્તા હતી, સોનાનો દેશ હતો આપણો. તો આ સોનાનો દેશ શા માટે હતા? કારણ કે સ્વનિર્મિત વસ્તુઓ સ્વનિર્મિત વસ્તુઓ અહીંથી ભારતથી દૂર જતી, દૂરના દેશોમાં જતી, એનો જે વેપાર થતો એના પૈસા ભારતમાં આવતા અને આર્થિક રીતે ખૂબ સંપન્ન હતું. કાપડના બદલામાં સોનું આવતું. આ ઇતિહાસ બોલે છે. તો આપણે આપણા વસ્ત્રોનું થોડુંક સ્વાભિમાન હોવું જોઈએ. આપણી ભાષા, ભલે આપણા દીકરા કે દીકરીઓ જર્મની ભાષા શીખે, ઇંગ્લિશ ભાષા શીખે કે કોઈ પણ ભાષા શીખે, વિશ્વની શીખવું જોઈએ, દરેક ભાષા શીખવી જોઈએ, પણ આપણી માતૃભાષા, આપણી રાષ્ટ્રભાષા, આપણી દેવ ભાષા, આ જે ભાષા છે એનું આપણે ગૌરવ હોવું જોઈએ, કારણ કે એમાં આપણા સંસ્કારો વણાયેલા છે. તો આ થોડોક એક આ પણ વિષય છે કે સ્વ પ્રત્યેની જાગૃતિ આપણા દરેકમાં હોવી.
એક બહુ મહત્વનો વિષય છે.